પાનોલી ખાતે સામાજિક સંસ્થાના સહયોગથી 500 મીઠાઈના બોક્સનું શ્રમિક પરિવારોમાં વિતરણ કરાયું હતું. સામાજિક સંસ્થાના યુવકો દ્વારા કંપની તેમજ અન્ય દાતાના સહયોગથી સમગ્ર આયોજન કરાયું હતું. પાનોલી સ્થિત જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ કંપની તેમજ અન્ય સામાજિક કાર્યકરોના અને સંસ્થાના સહયોગથી દિવાળી પર્વની અનોખી ઉજવણી કરતા પાનોલી, સંજાલી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પડાવ તેમજ શ્રમિક કોલોનીમાં જઈને હાથોહાથ મીઠાઈના બોક્સ આપી પ્રકાશના પર્વમાં તમામ શ્રમિકના ચહેરા પર સ્મિત રેલાવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ અમારી સંસ્થા જનસેવા પ્રભુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અલગ અલગ શ્રમ વિસ્તારોમાં જઈને 500 બોક્સ મીઠાઈનું વિતરણ કર્યું છે અને આ મીઠાઈના બોક્સ આપવા માટે ઘણા લોકો આગળ આવ્યા હતા, જેમ કે SOS Engineering Work, SOS Crane Service, SSP Industries, Bajrang Enterprise, Bharat Enterprise, Shri Ram Enterprise, Prince Srivastava ભાઈ, જેઓએ આ બોક્સમાં અમારી સાથે સહભાગી બન્યા હતા. અને અમે તો એક માધ્યમ હતા. જે બોક્સ, મીઠાઈના બોક્સ એમણે આપ્યું, એ જ મીઠાઈના બોક્સ અમે અલગ અલગ વિસ્તારોમાં જઈને, શ્રમ વિસ્તારોમાં જઈને અમે વિતરણ કર્યું છે. તો આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપ લોકો અમારી સંસ્થા સાથે જોડાઈને આ સેવા કાર્યમાં સહભાગી બન્યા. તો અને તેમજ અમારી સંસ્થા વતી હું તમામ લોકોને દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આપ સૌ અમારી સંસ્થાને આવી જ રીતે આશીર્વાદ આપજો કે અમારી સંસ્થા જનસેવા પ્રભુ ચેરિટેબલ ટ્રસ્ટ જે સેવા કાર્ય કરી રહી છે એ નિરંતર આ જ રીતે કરતી રહે એવી આપ સૌ ભગવાનથી પ્રાર્થના કરજો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.